હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં છે. અને પારસને આજે છે દશામાનું વરત, તો પારસ પાંચ હાથ કરીને અમે મૂર્તિ તો બેહાડી દીધી ને હવે પારસ ધીમે ધીમે એમનું બધું જે કાર્ય હોય ધીમે ધીમે કરે. તો આજથી પારસને 10 દિવસ ઉપવાસ રાખવાનો દશામાના નામનો.
કારણ કે ફટાફટ
ને પારસ આજ નહીં બોલે, કેમ કે એને દશામાનું વરત છે, બોલશે ને તો એને ભૂખ લાગી જાય.
ના ફેમિલી, પહેલા માતાજીનું માથું કરી દેવું પડે.
તો પહેલાં ટાઈમસર, જે ટાઈમસર એમ હાલ 8 વાગ્યાનું મુહૂર્ત છે એટલે 8 વાગ્યા પહેલાં પહેલાં સ્થાપના કરી નાખે એટલે ફટાફટ.
માતાજી
ને આ બાજુ જોઈએ કો પારસ, આ જુઓ.
પપ્પા, આપણે હારું હારું લાઈન ખાવાનું હો.
સારું.
મંચુરિયન ને એવું બધું માં મમ્મી જલસા છે.
લાઈટ પાલમ તો ચોખ્ખું કરી લેતી હશે.
તો અમે પૈસા આલે તું ખાય. તો ફેમિલી આ બધી વિધિ એને કરવાની હોય. રબડ હે ને.
શું રબર નાખી?
તો ફેમિલી આપણે પણ હજુ દીવા કરવાના બાકી છે, તો આની આપણે મદદ કરવા માંડ્યા અત્યારમાં, કેમ કે આજ વહેલા ઉઠી ગયા. આમ તો શાંતિ શાંતિથી ઉઠતા.
કાલથી મોડા ઉઠશો ચાલશે, પણ આજ મુહૂર્ત સાચવી લેવાનું.
અમે ફેમિલી આપણે ઊંઘવા તો દેતી જ નહીં.
ના બકાથી.
તો ફેમિલી પારસ દીવાબત્તી કરી જી છે ને હવે બધી આરતી આપવા આવી.
વિશુ લે.
તો પારસે આરતી આપી હતી, તો પારસ પ્રસાદ.
પ્રસાદ.
તો આજે
જય દર્શન. તો ફેમિલી, જો આપણે બધું માતાજીની વિધિ બધી પતી ગઈ હ, આરતી થઈ ગઈ હ.
પણ આરતી થઈ ગઈ, હવે પ્રસાદની વારી હ. તો બધા હવે વાત જોઈને અમે ઊભા છીએ.
હવે તો પ્રસાદી ખાવા માટે બધા વાંચી ઊભા.
નહીં પહેલું
હજી તો થાળ ગાવાનું બકા.
એવું તો ફટાફટ હવે મોબાઈલ એક જ છે એટલે થાળ આ મોબાઈલમાં જ ગાવાનું.
તમારા મોબાઈલમાં ચાલુ કરો. તો ફેમિલી, થાળ માતાજીને ધરાઈ દીધો આપણે.
થાળ ધરાવી દીધું, હવે પારસ થાળ ગાશે ને પછી અમે બધા પ્રસાદી. પેલું પ્રસાદી ખાવાની, પ્રસાદી ખાવાની, હા નહીં ખાવાની, પહેલું નહીં ખાવાની, એને મોબાઈલ લેવો.
એ રીવાણા હે. એ કાર્ટૂન જોવું. લાવજો મોબાઈલ લાવજો.
લડો ફટાફટ હવે થાળ ચડાવી દે પારસ. ટોલી લાગ, ટોલી લાગ, જે ટોલું હોય ટોલી લાગતા મમ્મી આવે એટલે પછી તને ટોલી લાગે.
મમ્મી, આ ભાઈલો જો તોડક પંખો તોડું એમ કે.
હા. ઓ પંખા તોડ તોડ મેકલો.
તો ફેમિલી જોઈએ કહો કે હેડે છીએ બજારમાં. ઓના બે દાડાથી આ ટેસ્ટ ઘડીક સીવડાવે, ઘડીક વધાવે ને ઘડીક સિલાઈ મરાવે.
તો ફેમિલી, દરજી હે ને એકદમ ખલ્લા ટેસ્ટી એટલે આજ જવું પડશે ફિટિંગ કરાવવા માટે.
આ 3-4 દિવસ આ 3-4 10 દિવસથી, ક્યોંકિ કેટલા દિવસથી આ કોમ ચાલુ વાનું?
3 10.
3 દિવસ, 3 દિવસથી ચાલુ હ.
3 10 3 10. તો ફેમિલી, પહેલા જશું આપણે ડ્રેસ હમું કરાવવા, પછી જશું વિડીયો ઉતારવા ને પછી પાછા ડ્રેસ લેવા જશું, પછી ઘરે આવશું.
આર્યું જ આપણું આખું કોમ હ.
એટલે આજે બહુ બધું કોમન. પાછું આજે માતાજીની પાછી આરતી કરવાની હોજે ને પાછું રોધવાનું, મારા માટે પાછું ફરાળ બનાવવાનું. એટલે આજ તો ઘણું બધું તો બનાવું.
ફરાર ના બનાવતી. નહીં કરા
સવારનું કશું ખાધું નહીં.
નહીં કોઈ ફરાર કરીને શું કરવાનું કે
તો ફેમિલી, ચલો ફટાફટ અમે જઈએ બજારમાં.
ગઈ ફરાર કરવો, મને ફરાર તો કરવો.
મોઢું આમ આખું બે આવી ગયું.
ફેમિલી, જોઈએ કો આવી ગયા છીએ પાછા ખેતરમાં. પારસ, ક્યાં ધ્યાન છે તારું?
હું પેલો થોભલો નમી ગયો ને એ જોઉં.
તો ફેમિલી, આપણા ખેતરમાં થાંભલો નમી ગયો, તો ફટાફટ હવે પારસ બતાવે આગળ થઈને.
ના લે, વરસાદનો ફેમિલી વાવાઝોડાનો થોભલો નમી ગયો. આપણને આજે જ ખબર પડી ને આજે જ નજર જઈ થોભલા ઉપર.
ધોબલા ઉપર આજ નજર જઈને તો આ ફેમિલી, આ ધોબલો તમે જોઈ શકતા હશો. કયો પારસ? એરિયન. તો ફેમિલી, જોઈએ કો
હા, જો અહીંયા
આખો આમ નમી ગયો નહીં.
આ સાઈડ આમ નમી ગયો.
તો ફેમિલી, હજુ આપણું ટ્રેક્ટર જો શેડવાનું થાય ને જો પડી ગયો તો લોચા વાગશે.
સાચી વાત ફેમિલી, કારણ કે ભાઈ એરંડા ઊભા રહે મારે વાવવાના.
ફેમિલી, આ બાજુ પારસને ખેતરમાં લઈને આવો ને તો હાલ તો ચોમાસામાં મચ્છર ત્યાં તોડી ખાય. કેમ પારસ?
સાચી વાત હે. ને ફેમિલી, હવે કાલ પલાવ કરવાનો છે આપણા ખેતરમાં, તો ફટાફટ હવે એરંડા હા, પલાવ મરાવાનો હ.
કરવાનું ને પલાવ મરાવાનું. તો ફેમિલી, કાલે આપણે પલાવ મારી જશે ને પમ દિવસ આ કટર મરાવી દઉં ને.
તો આગળ આપણે શું કરાવી તું? હા, કટર મરાવી તું ને હવે પલાવ કરાવવાનો.
તો પહેલાં હવે કાલે પલાવ મરાવી ને જો ટાઈમ રહેશે તો ડાયરેક્ટ જ એક કલ્ટી મરાવીને ડાયરેક્ટ એડા એડા પહેરી દેવાના. હા.
એટલે આમ ચોપવાના નહીં
ના, ટ્રેક્ટરથી કરાવી દે.
એવું?
હા,
પેલા તો બધા ચોપતા ને.
ચોપતા ખરી, આપણે ટ્રેક્ટરથી કરાવી દઈએ ડાયરેક્ટ.
તો ઓકે ફેમિલી, કાલે આપણે એરંડા વવાઈ જશે તો પમદા.
હજુ નહીં બાબા, હજુ ટ્રેક્ટરવાળા ઉપર આધાર. ટ્રેક્ટરવાળો કે બધું પેલું ચાલુ, પેલું શું કહેવાય, રબાડિયું ચાલુ, કોક એવું કોક બોલ્યું, મને ભૂલી ગયો. યાદ છે, અત્યાર સુધી યાદ હતું પણ ભૂલી ગયો. તો ફેમિલી, આ જોઈએ કો ને ફેમિલી, વ્યૂ આજ કેવું આવે, કોઈ ચેન્જીસ લાગતું હોય તો કોમેન્ટ કરજો ને આજનો કેમેરામાં કેવું દ્રશ્ય આવે એ પણ કોમેન્ટ કરજો. કેમ પારસ? તો ફેમિલી વાર પહેલી વાર આપણે ઊંધા કેમેરાથી સ્ટાર્ટ કર્યો બ્લોગ.
પેલા કરતા હતા પણ વિરાટ મને ના પાડી કે આવી રીતે નહીં કરવાનો કે એટલે.
એકદમ ફેસ એમ ખબર ના પડતી, એટલે ફેસ એકદમ નજીક આવી જતું, પણ થોડું બધું સેટિંગ બધું કેમેરામાં કરવું પડે તો સેટિંગ કરીને તો હવે કઈ રીતનું વ્યૂ આવે?
કાપવું પડશે.
કાપવું પડશે, કેમ કે ફેમિલી ચાલુ કરીને પછી આમ દબાઈને પછી આમ કરવું પડે.
તો ફેમિલી, અમે નીકળી ગયા છીએ હવે ઘરે ને અહીંયાથી જવું છે આપણે બજારમાં, કારણ કે હાલ જ ડ્રેસ ફિટિંગ કરાવવા માટે આલે. હા, તો ફટાફટ જઈએ બજારમાં તો ફિટિંગ થઈ જાય, કારણ કે દશામાના 10 દિવસ સુધી કોરા કપડાં પહેરવાના હોય, એટલે આપણે ત્રણ ચાર જોડી ડ્રેસ સીવરાઈ જ દે ને એક બે જોડી તૈયાર લાવી દીધા હે, એટલે કોરા કપડાં પહેરશું 10 દિવસ સુધી. પછી ફેમિલી, અહીંથી જવાનું છે પછી કપડાં લઈને દહીં લેવા માટે, તો ફટાફટ દહીં લેવા જશું. અને આમાં કોઈ વિરાટ તો જો થાકેલા થાકેલા હેડી. આ તો 5 વાગ્યા સુધી વિરાટે ઓર્ડર જ કર્યા હે. એટલે ફેમિલી, હવે ચાલો ફટાફટ જઈએ બજારમાં.
ફેમિલી, જોઈએ ગયો, સાંજનો ટાઈમ થઈ ગયો. આ બાજુ અમે ખાઈ લીધું ને પારસે ફરાર પણ કરી લીધો. કેમ પારસ?
સાબુદાણાની ખીચડી ખાધી ફેમિલી. આખા દિવસનો કાંઈ આજે ફરાર કર્યો નતો, અત્યારે ખાલી ફરાર કર્યો, સાબુદાણાની ખીચડી ખાઈ લીધી. હવે કાલ પાછું ઉપવાસ, પછી રાતે 7 વાગે.
પહેલું હર હર મહાદેવ બોલો. જય માતાજી.
Good night.
Good night.
Good night.
તો ફેમિલી, આજનો વીડિયો કંઈક આવો રહ્યો હોત તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય ને હર હર મહાદેવ.